નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DA Pampaniya online એજ્યુકેશનની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર કોડ નંબર 139ની 2024 માર્ચની અંદર જ્યારે 11 તારીખથી પરીક્ષા શરૂ થવા જઈ રહી છે ત્યારે બ્લુ પ્રિન્ટ કેવી હોય અને પ્રકરણ વાઇઝ બ્લુ પ્રિન્ટ એ બનાવવાનો પ્રયાસ મારી ચેનલ તરફથી કરવામાં આવી રહ્યો છે. અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી પસંદ પડશે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ મોટે ભાગે છે એ પેપર કાઢવાનું હોય છે. બોર્ડ દ્વારા જ બ્લુ પ્રિન્ટની એ નિર્માણ થતું હોય છે. આ બ્લુ પ્રિન્ટ જે તૈયાર કરવામાં આવી છે એ મુખ્ય આપણે gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરિરૂપ બહાર પડતા હોય છે એને આધારે તૈયાર કરવામાં આવી છે. કયા પાઠમાંથી કેટલી વસ્તુઓ પૂછાવાની છે, કયા પ્રકરણમાંથી કેટલા વિભાગ એ, બી, સી અને ડી મુજબ કેટલા પ્રશ્ન વિકલ્પવાળા, વિકલ્પ સાથેના, એ અંગે આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો સૌપ્રથમ બ્લુપ્રિન્ટ ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર, જેનો કોડ નંબર છે 139, કુલ ગુણ 100, સમય 3 કલાક. આપણે પહેલાં પ્રકરણ, ત્યારબાદ વિભાગ અને ગુણ વિકલ્પ વિના અને ગુણ વિકલ્પ સાથે. તો વિભાગ એની અંદર કુલ 20 પ્રશ્નો, બધા પ્રશ્નો ફરજિયાત છે. વિભાગ બીની અંદર કુલ 10 પ્રશ્નો, બધા પ્રશ્નો ફરજિયાત છે. વિભાગ સીની અંદર કુલ 14 પ્રશ્નો, જેમાંથી 10 લખવાના થશે. વિભાગ ડીની અંદર કુલ 14 પ્રશ્નો, જેમાંથી 10 લખવાના થશે અને વિભાગ ઈની અંદર કુલ 6 પ્રશ્નો, જેમાંથી 4 લખવાના થશે. એટલે કે વિકલ્પ સાથે અને વિકલ્પ વિનાના જે ગુણ આપણે આપવામાં આવ્યા છે એ અંગે હવે વિગતવાર આપણે ચર્ચા કરીએ. તો પ્રકરણ આપણું પહેલું છે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતાવાળું જે આપણે છે. તો પહેલા પ્રકરણની અંદરથી 2 માર્કના પ્રશ્નો, અહીં નીચે એક ઉલ્લેખ કરી દઉં તમને કે કૌંસમાં પ્રશ્ન છે જ્યારે કૌંસની બહાર ગુણ દર્શાવેલ છે. ઓકે, તો પહેલા પ્રકરણની અંદર આપણે 2 અને કૌંસની અંદર 2, એટલે બધા જ પહેલું પ્રકરણ જે છે એમાંથી 2 માર્કના પ્રશ્નો અને 2 ગુણ હશે એના. વિભાગ બીની અંદર 1 માર્કનો પ્રશ્ન હશે અને 1 ગુણ હશે. જ્યારે વિભાગ સીની અંદર 4 અને કૌંસની અંદર જે 2 એ ગુણ દર્શાવેલ છે, 4 પ્રશ્નો અને 2 વિકલ્પ એના ગુણ છે. વિભાગ ડીની અંદર 6 પ્રશ્નો હશે, 2 ગુણ હશે અને વિભાગ ઈની અંદર આમાં પ્રશ્નોનો ઉલ્લેખ કરેલો નથી. કુલ ગુણ પહેલા પ્રકરણની અંદરથી 8 વિકલ્પ વિના અને વિકલ્પ સાથે 13 માર્કના પ્રશ્નો પહેલા પાઠની અંદરથી પૂછાશે. હવે પ્રકરણ 2, એમાં 2 કૌંસમાં 2, બી વિભાગની અંદર 1 કૌંસમાં 1, વિભાગ સીની અંદર 2 કૌંસમાં 1, વિભાગ ડીની અંદર 3 કૌંસમાં 1, વિભાગ ઈની અંદર 5 વિભાગ એટલે કે ગુણ જે કૌંસની બહાર એ ગુણ દર્શાવેલ છે, એટલે 5 માર્કનો એક પ્રશ્ન હશે.
8, 13. ત્યારબાદ 3 નંબરનું પ્રકરણ છે, એમાં 2 કૌંસમાં 1, 1 કૌંસમાં 1, 4 કૌંસમાં 2, 6 કૌંસમાં 2 અને વિભાગ ઈની અંદર એક એક પ્રશ્ન, ટોટલ 8 અને 13 ગુણ. પ્રકરણ નંબર 4 ઉપર જઈએ તો 2 વત્તા કૌંસમાં 2, 1 કૌંસમાં 1, 4 કૌંસમાં 2, 6 કૌંસમાં 2 અને 8 અને ટોટલ 13. પાંચમું જે પ્રકરણ છે એમાંથી આપણે 2 માર્કના પ્રશ્નો, 2 ગુણ, 1 કૌંસમાં 1, 2 કૌંસમાં 1, 3 કૌંસમાં 1, 5 કૌંસમાં 1 અને ટોટલ 8. ત્યારબાદ 6ની અંદર જે છે એમાં 2 2 1 1 2 1 3 1 5 1 અને ટોટલ 13 અને 13. છઠ્ઠાની અંદર આપણે 2 2 1 1 2 1 3 1 5 1 13 અને 13. સાતમાની અંદર 2 કૌંસમાં 2, 1 કૌંસમાં 1, 2 કૌંસમાં 1, 3 કૌંસમાં 1, 5 કૌંસમાં 1 અને 13 13. આઠમાની અંદર 2. ટૂંકમાં વિભાગ એની અંદર બધા જ પ્રકરણમાંથી 2 2 માર્કના પ્રશ્નો હશે, વિકલ્પ વિના, વિકલ્પ સાથે. આપણે જે એમાં કોઈ વિકલ્પ આવતો નથી. વિભાગ બીની અંદર પણ દરેક પાઠમાંથી એક એક પ્રશ્ન હશે. હવે વિભાગ સીની અંદર આઠમા પાઠમાંથી આપણે જોઈએ તો 2 અને કૌંસમાં 1, 3 1, 5 1, 13 અને 13. નવમું જે ચેપ્ટર છે એમાં 2 કૌંસમાં 2, 1 કૌંસમાં 1, વિભાગ સીની અંદર 4 કૌંસમાં 2, 4 પ્રશ્નો હશે અને 2 માર્ક હશે. અને કુલ વિભાગ ડીની અંદર આપણે 6 અને 2 પ્રશ્નમાંથી લખવાના રહેશે. વિભાગ ઈની અંદર એમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો નથી, 8 અને 13. અને છેલ્લું ચેપ્ટર છે આપણું 10મું, એમાં 2 કૌંસમાં 2, વિભાગ બીની અંદર 1 કૌંસમાં 1, વિભાગ સીની અંદર 2 કૌંસમાં 1, વિભાગ ડીની અંદર 3 કૌંસમાં 1 અને વિભાગ ઈની અંદર 5 કૌંસમાં 1, એટલે ટોટલ 13 ગુણ અને વિકલ્પ સાથે પણ 13 ગુણ પૂછાવાના છે. હવે આ રીતે આખી મિત્રો Blueprient જે તૈયાર થઈ છે. હવે આની અંદર ટોટલ જે વિભાગ ઈની અંદરથી 20 માર્કના પ્રશ્નો હશે અને એના 20 ગુણ હશે. વિભાગ બીની અંદર 10 માર્કના પ્રશ્નો હશે અને એના 10 ગુણ હશે. વિભાગ સીની અંદર 28 પ્રશ્નો હશે અને 14 ગુણ હશે. વિભાગ ડીની અંદર 42 પ્રશ્નો હશે અને એના 14 ગુણ હશે. જ્યારે વિભાગ ઈની અંદર 30 પ્રશ્નો હશે અને એના 6 ગુણ હશે. એટલે ટોટલ આપણે કુલ ગુણ 100 અને વિકલ્પ સાથે આપણે જોઈએ તો 130 માર્કનું પ્રશ્નપત્ર હશે. બરોબર, આ રીતે આખું Blueprient છે તૈયાર થશે. સંપૂર્ણ Blueprient આધારે પ્રશ્નપત્ર ક્યારેય લગભગ હોતું નથી, પરંતુ થોડી ઘણી વસ્તુઓ છે એમાંથી આડી અવળી થતી હોય છે.
તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે કે વિભાગ ઈની અંદરથી કયા પાઠમાંથી પ્રશ્નો પૂછાવાના છે, ડીમાંથી કયા પાઠમાંથી પ્રશ્નો પૂછાવાના છે, એ અંગેની વિગતવાર આપણે ચર્ચા કરી લેશું અને ત્યારબાદ જ આપણે આ તૈયારી સાથે એ પરીક્ષા આપીએ તો સ્વાભાવિક છે કે આપણે જે આયોજનબદ્ધ.